એકદમ સોફ્ટ અને દાણેદાર, સાથે મોઢામાં મૂકતા પીગળી જાય તેવી સિંગની બરફી બનાવીશું. તો 2 કપ જેટલા સિંગદાણા લીધા છે. કોઈ પણ જાડા તળિયાવાળા વાસણમાં સિંગદાણાને સારી રીતે શેકી લેવાના છે. સિંગને શેકાતા બહુ વધારે સમય નથી લાગતો. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. સિંગદાણાને આ રીતે ચેક કરી લઈશું તો તમે જોઈ શકો છો, સહેલાઈથી ફોતરા અલગ થઈ જાય છે અને સિંગદાણાના બે ભાગ પણ થઈ જાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગને આ રીતે થાળીમાં કાઢી લઈશું. જ્યારે ગરમ હોય ત્યારે જ ફોતરા અલગ કરી લઈશું અને હવે ઝારાની મદદથી ફોતરા અને સિંગદાણાને બંનેને અલગ કરી લઈશું. એક બાઉલમાં કાઢી લઈશું અને હવે મિક્સર જારને ચાલુ બંધ કરીને, એટલે કે પલ્સ ઉપર ફેરવીને ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો સિંગમાંથી તેલ છૂટું ન પડે એ વાતનું ધ્યાન રાખવું. તો આ રીતે ફાઇન પાવડર તૈયાર કરી લીધો છે અને એક સરખો પાવડર તૈયાર કરવા માટે આ રીતની ચાળણી લીધી છે અને પાવડર તેમાં ઉમેરી દઈશું અને સારી રીતે ચાળી લઈશું. તો આ રીતે ચાળીને લેવાથી સિંગની જે મોટી કણી રહી ગઈ હશે એ અલગ થઈ જશે. તો બધો જ પાવડર તૈયાર કરી લીધો છે. હવે મોઢામાં મૂકતા પીગળી જાય તેવી બરફી તૈયાર કરવા માટે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરશું. જો મિલ્ક પાવડર ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ચાસણી તૈયાર કરવા માટે 1 કપ જેટલી ખાંડ ઉમેરશું, સાથે અડધો કપ પાણી ઉમેરશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડ સારી રીતે પીગળી ગઈ છે, હજી થોડી વાર માટે થવા દઈશું. તો ઘાટા તારની ચાસણી થાય ત્યાં સુધી થવા દઈશું. ચાસણીમાં બબલ્સ થવા લાગ્યા છે. હવે ચાસણીને ચેક કરી લઈશું. થોડી ઠંડી થાય પછી આંગળી અને અંગૂઠાની મદદથી તાર ચેક કરી લઈશું. એક તાર થાય છે. ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને સિંગનો પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ફ્લેવર માટે અડધી ચમચી એલચી પાવડર અને 1 ચમચી ઘી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. પેનની સપાટી છોડવા લાગે ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, પેનની સપાટી છોડવા લાગ્યું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બરફીને સેટ કરવા માટે સ્ટીલની પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધી છે. મિક્સર ઉમેરીને સારી રીતે પાથરી લઈશું. અડધી કલાક માટે ઠંડી થવા દઈશું. સારી રીતે બરફી સેટ થઈ ગઈ છે. હવે પીસ કરી લઈશું અને ચાંદીનું વરખ લગાવી દઈશું. ચાંદીનું વરખ ન લગાવવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. એકદમ દાણેદાર બરફી તૈયાર છે. Thank you for watching.